Hi everyone, this side Nikita and welcome back to my channel. કેમ છો બધા, મજામાં છો? તો આજે આપણે બનાવવાની છે Dahi Tikhari, સૌથી ઇઝી રેસીપી, જેની માટે 8થી 10 લસણની કળીઓ લઈ લઈશું, અડધી ચમચી જેવું એમાં મીઠું ઉમેરીશું અને એક મોટી ચમચી જેવું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. મીઠાના લીધે કશ્મીરી લાલ મરચું અને લસણ સરસ રીતે ક્રશ થઈ જશે. આ જ રીતે ક્રશ કરી લેવાનું છે. જ્યારે કોઈ શાકભાજી ના હોય ને તો આ સૌથી બેસ્ટ રેસીપી છે બનાવીને રોટલી કે ભાખરી સાથે ખાવાની. હવે એક ન્યૂ પેન લઈ લેવાનું છે. એમાં છે ને એક મોટી ચમચી જેવું તેલ લઈ લઈશું. જેવું તેલ ગરમ થાય એટલે એમાં આપણે ઉમેરીશું રાઈ. ત્યારબાદ આપણે ઉમેરીશું એમાં જીરું. જીરું અને રાઈને આવી રીતે સરસ ફૂટવા દેજો તો ટેસ્ટ બહુ મસ્ત આવશે. ત્યારબાદ એમાં અડધી ચમચી જેવું હિંગ ઉમેરીશું. ત્યારબાદ એમાં ઝીણી સુધારેલી આ રીતની ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા છે ને થોડા મીડિયમ તીખા જે મરચાં આવે છે ને એ અહીંયા આવી રીતે સ્લિટ કરીને લીધેલા છે. તમે ઝીણા સુધારીને પણ ઉમેરી શકો છો. જ્યારે ભાખરી કે રોટલી સાથે એ મરચાં આવે ને તો પણ બહુ મજા આવે ખાવાની. પણ મેં આ રીતે લીધા છે કે કોઈને બહાર કાઢવા હોય તો કાઢી શકે ને એને ખાતી વખતે સરપ્રાઈઝ ના મળે. તો જેવી રીતે આપણી આ ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે ચલાવતા રહેવાનું છે ને આપણે એને સરસ રીતે સાતડી લેવાની છે. જેવી આપણી ડુંગળી છે ને થોડી સોફ્ટ થઈ જાય અને સતળાઈ જાય એટલે આપણે એમાં પેલી જે ચટણી બનાવી હતી ને શરૂઆતમાં એ ઉમેરવાની છે. હવે એ ચટણીમાં છે ને લસણ હતું, આપણે લસણને સરસ આ ડુંગળી સાથે સાતળવાનું છે. તો ડાયરેક્ટલી તો એ મિક્સ થાય નહીં, તો આપણે છે ને આવી રીતે એને ચમચો મારતા જઈશું અને એના ગઠ્ઠા તોડતા જઈશું અને ડુંગળી સાથે મિક્સ કરી લેવાની છે. જેવી રીતે તેલમાં તમે એને સાતળવા જશો ને એટલે ધીરે ધીરે ઓટોમેટિક એ મિક્સ થતી જશે અને ના થાય તો આ જ રીતે એને ચમચો મારીને મિક્સ કરશો ને તો સરસ રીતે મિક્સ થઈ જશે. જુઓ, સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આ ચટણીને પણ આપણે થોડીવાર સરસ સાતળવાની છે ડુંગળી સાથે. હવે સાઈડ પર એક બાઉલમાં છે ને મેં દહીં લીધું છે અને એને આપણે આ રીતે ફેંટી લેવાનું છે. તમે ડાયરેક્ટ આ જ દહીં નાખી દેશો તો ગાંઠા ગાંઠાવાળું આવશે, જે તમને મજા નહીં આવે. એટલે આપણે મિક્સર વિક્સરમાં ક્રશ નથી કરવાનું. તમારી પાસે ચમચો હોય ને તો ચમચા વડે પણ તમે એને આ રીતે ફેંટી શકો છો. બસ એના જે ગાંઠા છે ને તૂટી જવા જોઈએ, પણ એની જે કન્સિસ્ટન્સી થીક હોય ને એ આપણે જોઈએ છે, તો એ તૂટવી ના જોઈએ. હવે અહીંયા છે ને આ ડુંગળી, લસણ, મરચું બધું સરસ સતળાઈ ગયું છે. એમાં આપણે આ દહીં ઉમેરીશું. તમે જુઓ કેટલું સરસ ક્રીમી લાગી રહ્યું છે. ઉમેરીને તરત જ એને આવી રીતે મિક્સ કરતા જવાનું છે ને ગેસ બંધ કરી દેવાનો છે. ભૂલ્યા વગર ગેસ બંધ કરી દેવાનો છે, પછી આવી રીતે મિક્સ કરવાનું છે, નહીં તો છે ને દહીં ફાટી જશે અને દહીંમાંથી પાણી છૂટું પડી જશે. તો રેડી છે આપણી Dahi Tikhari. અને બાજરીના રોટલા સાથે કે સાદા આપણા પરોઠા સાથે, ભાખરી સાથે ખાવામાં એટલી મજા આવે છે અને એટલું ટેસ્ટી લાગે છે. ઘરમાં જો કોઈ શાકભાજી ના હોય ને પણ ખાલી દહીંનું પેકેટ પડ્યું હોય ને તો આ રીતે Dahi Tikhari એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. Like, share and subscribe. Bye bye.